નમસ્કાર, દેશ વિદેશમાં વસતા મારા ભાઈઓ તથા બહેનોને સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ. દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. સુરત કામરેજમાં અમે દવા વગર, ખર્ચા વગર, ફી વગર સરસ મજાની સારવાર આપીએ છીએ. હાથ પગના દુખાવા, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, એસિડિટી, ગેસ, કબજિયાત, માથું દુખે, શરીરમાં દુખાવો થવો, વાળ ખરવા, ગુમડા નીકળવા, ખરજવું નીકળવું, વજન વધી જવું, કોઈ પણ જાતની સમસ્યા હોય અમારે ત્યાં સારું કરી આપવામાં આવે છે. કેટલા કેટલા દર્દીને અહીંયા નથી આવવાનું, કયા પેશન્ટને અહીંયા નથી આવવાનું એ સાંભળી લો. પેરેલિસિસના પેશન્ટને, કિડની ફેલ થઈ ગઈ હોય એવા પેશન્ટને અને કેન્સરના પેશન્ટને આપણે ત્યાં આવવાનું નથી. અમે એવા લોકોને ટ્રીટમેન્ટ આપતા નથી. ત્યાર પછી કોઈ પણ જાતની સમસ્યા તમારા શરીર માટે હોય તો અમે એકદમ બિલકુલ કોઈ ખર્ચા વગરની સારવાર આપીએ છીએ. સારવારની પદ્ધતિ સાંભળી લો. સવારના પોરમાં આવવાનું હોય છે, એનો સમય હોય છે સવારે 7:15 વાગે. સવારે મોર્નિંગમાં 7:15 વાગે ચા નાસ્તો કર્યા વગર આવવાનું હોય છે ભૂખ્યા પેટે, અને સવારે 7:15 વાગે હાજર થવાનું. ત્યાર પછી અહીંયા રહેવાનું 12 વાગ્યા સુધી. હવે 7:15 વાગ્યા સુધી તમે આવો અને 12 વાગ્યા સુધીમાં તમે અહીંયા રહી જાઓ 12 4 કલાક, એટલે તમને અમે સારામાં સારી ટ્રીટમેન્ટ આપીશું. પરિવારના સદસ્યની જેમ, અમે પેશન્ટ સમજીને સેવા નથી આપતા, અમે પરિવારના સદસ્યની જેમ સેવા આપીએ છીએ. સેવાની પદ્ધતિમાં શું શું કરીએ છીએ એ સાંભળો. સવારમાં આવો ત્યારે અમે તમને ખુશી ખુશીથી બે વખત બે glass natural Amrut juice, tasty juice, ખાટું તીખું ખારું ગળ્યું પ્રેમથી જ્યુસ પીવડાવીશું. ચોખ્ખાઈ રાખીને જ્યુસ પીવડાવીશું. સરસ મજાનું તાજું તાજું, ઠંડુ ઠંડુ, મીઠું મીઠું જ્યુસ પીવડાવીશું. ત્યાર પછી તમારું સ્વાગત કરીશું. ત્યાર પછી તમને જ્યાં દુખતું હોય ત્યાં બે વખત માલિશ કરી આપવામાં આવે છે. એક્યુપ્રેશરના પ્લેટ ઉપર ઊભું રહેવાનું આવે છે. મશીનથી, વાઇબ્રેશન મશીનથી મસાજ કરવામાં આવે. બે વખત મસાજ થાય, બે વખત જ્યુસ પીવડાવવામાં આવે અને તાલી પાડવાની આવે, હસવાનું આવે, માઇન્ડ પાવર આપવાનું આવે, પ્રાર્થના કરવાનું આવે, મેડિટેશન કરવાનું આવે. આવી દરેક પદ્ધતિથી અમે લોકોને પરિવારના સદસ્ય સમજીને લાગણીથી સેવા આપીએ છીએ. માગણીથી નહીં, પ્રેમથી સેવા આપીએ છીએ. બિલથી નહીં, દિલ દઈને સેવા આપવામાં આવે છે. કોઈ ફી નહીં.
હે ગઢિયા સાહેબ, યહીં ટ્રીટમેન્ટ કરવાના પૈસા કેટલા લ્યો છો? તમારી ફી કેટલી છે એ જરા જણાવશો ને?
હવે આ એક પ્રશ્ન સરસ મજાનો છે. દરેક લોકોનો આ પ્રશ્ન હોય છે કે ફી કેટલી લ્યો છો? અમે ફી લેતા નથી, અમારો પ્રેક્ટિકલ અનુભવ છે. તમારા બધાની કૃપાથી દયાથી મને ભગવાને ઘણું આપ્યું છે, એટલે હું દિલ દઈને સેવા આપું છું. એક રૂપિયો ફી અહીંયા લેવામાં આવતી નથી. અને તમને અહીંયા રિઝલ્ટ મળે તો તમારે કાંઈ પણ ફંડ પેટે, સહયોગ પેટે, દાન પેટે આપવું હોય તો આપી શકો છો. ફરજિયાત આપવા જ પડે અને દેતા જ જાઓ એવું અમે હજી સુધી કોઈ દી કહેતા નથી. ઈચ્છા પડે તો આપવાનું છે. એક રૂપિયો અમારી ફી નથી. એટલે નિશ્ચિત થઈને welcome, Surat કામરેજમાં પધારો, તમારા દરેક જાતના પ્રોબ્લેમ, બીમારી ખતમ કરી દેશું.
હે ગઢિયા સાહેબ, યહીં ટ્રીટમેન્ટ કરવા માટે કેટલા દિવસ આવવું પડે, કેટલી વખત આવવું પડે અને કેટલા ટકા રિઝલ્ટ મળે તે જરા જણાવશો ને?
અહીંયા એક જ વખત આવવાનું, એક જ દિવસ આવવાનું, એક જ ધક્કો ખાવાનો, એમાં તમને 1000% સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને વળી તમે ધાર્યું ન હોય એટલું સારું રિઝલ્ટ. કમર, ગોઠણ, હાથ પગના ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હોય એવા પેશન્ટ અહીંયા આવે છે અને એને રિઝલ્ટ મળે છે. લોકો હેરાન થઈ ગયા હોય, પરેશાન થઈ ગયા હોય, કંટાળી ગયા હોય દવા ખાઈને, ડૉક્ટરોના ધક્કા ખાઈ ખાઈને, હોસ્પિટલના ધક્કા ખાઈ ખાઈને કંટાળી ગયા હોય, ખિસ્સા ખાલી થઈ ગયા હોય, શરીરના ભાગમાં દુખાવા ઉપડતા હોય, ઓપરેશન કરવાનું કીધું હોય, મનથી તૂટી ગયા હોય, હૃદયથી તૂટી ગયા હોય, પૈસાથી ધક્કા ખાઈ ખાઈને કંટાળી ગયા હોય, એવા લોકો આપણી ઓફિસમાં આવે છે અને એના લોકોને 1000% રિઝલ્ટ મળે છે. એક જ વખત, એક જ દિવસમાં, એક ધક્કામાં સારામાં સારું રિઝલ્ટ મળે છે. રિઝલ્ટ મેળવવા માટે તમારે સવારે 7:15 વાગે પહોંચવાનું, બપોરે 12 વાગ્યા સુધી અહીંયા રહેવાનું. ગેરંટીથી સારું રિઝલ્ટ મળે છે.
આ શ્રી યંત્રના 2100 રૂપિયા લ્યો છો કે ફ્રીમાં આપો છો?
હા, આ શ્રી યંત્ર જ્યારે તમે અમારે ત્યાં ટ્રીટમેન્ટ લેવા માટે આવો છો તો અમે તમને આ 2100 રૂપિયાવાળું શ્રી યંત્ર બિલકુલ એકદમ ફ્રીમાં, મફતમાં, ગિફ્ટમાં આપવાના છીએ.
આ શ્રી યંત્રના ફાયદા શું થાય છે?
આ શ્રી યંત્રના ફાયદા એટલા બધા સરસ છે કે તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, તંદુરસ્તી અને ધનની પ્રાપ્તિ કરાવે, તંદુરસ્તી ભરપૂર આપે અને ધન ભરપૂર આવવાનું ચાલુ થાય, સપના સાકાર થાય અને સાધન સગવડતાથી તમારું જીવન મજબૂત બને અને સારામાં સારું જીવન બને. જીવનનો ટર્નિંગ પોઈન્ટ આ શ્રી યંત્રના માધ્યમથી શરૂ થઈ જાય છે. જીવન બગડેલાને બદલાવે છે અને સરસ મજાનું જીવન થઈ જાય છે.
વાહ, સરસ! નિસ્વાર્થ ભાવે તમે સરસ સેવા આપો છો. ધન્યવાદ સાહેબ.
હા, હવે આપણે આ વિડીયામાં એવું બોલીએ છીએ કે તમે અહીંયા આવવાથી કેટલાને ફાયદો થયો છે, તમારું પ્રૂફ શું, તમારા કોઈને અનુભવ થયા હોય એનો અમને પહેલાં અનુભવ કરાવો, અમને બતાવો કેટલા લોકોને સારું થયું છે. તો આપણી NV Gadhiya YouTube ચેનલની અંદર હજારોના વીડિયો મૂકેલા છે, કોને કેટલું સારું થયું છે, કેટલી વખત આવવાથી સારું થયું છે, કયો દુખાવો દૂર થયો છે, એવી ભાઈ બહેનોના પ્રેક્ટિકલ અનુભવ છે અને અહીંયા એનો ફોટા પણ છે. અહીંયા આવવાથી કેટલા લોકોને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે એ આ ફોટામાં બતાવે છે. આ લોકો દરેક લોકો અહીંયા એક જ વખત આવ્યા છે, એક જ દિવસ આવ્યા છે, એક ધક્કો ખાધો છે, ઓપરેશન કરવાનું કીધું હતું ડૉક્ટરે, અહીંયા રિઝલ્ટ મળ્યું છે. આ દરેક લોકોના ચહેરા જોઈ શકો છો, એકેય ચહેરો રડતો હોય એવો ફોટો નથી, હસતા ચહેરા કરી દઈએ. અને અહીંયા અમે તમને હસાવીને સારું કરીશું, ફસાવીને નહીં. અહીંયા અમે તમને રડાવીને સેવા નહીં આપીએ, તમારો દુખાવો નહીં વધારીએ, અમે તમને હસાવીને સેવા આપીશું, ફસાવીને સેવા નથી આપતા. અહીંયા જે લોકો આવે છે અને એનું ટેન્શન દૂર થઈ જાય, એના મનમાંથી બીમારી દૂર થઈ જાય, એના શરીરમાંથી બીમારી દૂર થઈ જાય, પૈસે ટકે મજબૂત થાય, શરીરથી મજબૂત થાય, મનોબળ મજબૂત થાય, બીમારી દૂર થાય, એવું અમે અહીંયા લાગણીથી સેવા આપીએ છીએ. તમારે બધાએ આ વીડિયો દરેક લોકોને શેર કરવાનો છે. મારા સોગન છે, આ વીડિયો દરેક લોકો સુધી પહોંચાડજો. ટ્રીટમેન્ટનો સમય સાંભળી લો, સવારે 7:15 વાગે અહીંયા પહોંચવાનું. કાયદો કડક છે, કારણ કે અમે તમારી પાસેથી ફી નથી લેતા. અમારે તમને ધ્યાન દઈને, દિલ દઈને 10થી 12 જાતની થેરાપી આપીને સારું કરવું છે. તો તમારે તમારી નૈતિક ફરજ હોવી જોઈએ કે આપણે 7:15 વાગે રાઈટ સમયે સવારમાં પહોંચવાનું. દૂર હોય કે નજીક હોય પણ તમારે વહેલા ઉઠીને સવારમાં કામરેજનો રસ્તો પકડવાનો, કામરેજ સુરતમાં સવારે 7:15 વાગે પહોંચી જવાનું અને બપોરે 12 વાગ્યા સુધી રહેવાનું. હું તમને દાવો ને ગેરંટી કરીને કહું છું કે તમે 12 વાગ્યા સુધી મને તમે સમય આપો, ગેરંટીથી ફાયદો થઈ જશે. તમારો બધાયનો એક પ્રશ્ન હશે કે 12 વાગ્યા સુધી કંઈ ખાવા પીવાનું નહીં તો અમને કેમ થશે? તો આ જ્યુસ એવું છે, ટોનિક એવું છે, 2 ગ્લાસ જ્યુસ પી લ્યો, સાંજ સુધી ભૂખ નથી લાગતી. અને અન્ય લોકોને આનો બેનિફિટ છે અને અન્ય લોકોને આનો અનુભવ છે, એટલે તમે એ ચિંતા ન કરતા, ભૂખ લાગશે તો અને કાંઈ પણ વ્યવસ્થા થઈ જશે, ચિંતા ન કરતા. 7:15 વાગે રાઈટ સમયે પહોંચવાનું, બપોરે 12 વાગ્યા સુધી રહેવાનું. આવું તમે તમારા વોટ્સઅપમાં અમને લખીને મોકલો. અમારા વોટ્સઅપમાં આ નંબર ઉપર વોટ્સઅપ પર એપોઇન્ટમેન્ટ લખાવી લો અને એમાં લખો અથવા બોલો કે અમે સવારે 7:15 વાગે પહોંચી જશું, અમને એપોઇન્ટમેન્ટ આપો, એટલે તરત જ બીજા દિવસની એપોઇન્ટમેન્ટ મળી જશે. દર રવિવારે રજા રહે છે, એ ખાસ નોંધ લેશો. અને એપોઇન્ટમેન્ટ લખાવવા માટે કૃપા કરીને હાથ જોડીને વિનંતી છે, ફોન ક્યારેય કરવાનો નથી. વોટ્સઅપમાં મેસેજ કરીને લખો અથવા બોલો, સવારે 8:15 વાગે, 7:15 વાગે અમે પહોંચી જશું, એટલું લખો એટલે તરત જ એપોઇન્ટમેન્ટ મળશે. તમે લખશો નહીં અથવા બોલશો નહીં, 7:15 વાગે પહોંચી જશું એવું લખશો નહીં, બોલશો નહીં, તો તો એપોઇન્ટમેન્ટ મળવાની નથી, નથી ને નથી. તમે લખશો અથવા બોલશો 7:15 વાગે પહોંચી જશો, તરત જ બીજા દિવસની એપોઇન્ટમેન્ટ મળી જવાની છે. સીધો અને સરળ રસ્તો છે. આપ સર્વને આ વિડીયો દરેક લોકોને જોયો, જાણ્યો અને શાંતિથી સાંભળો એ બદલ હું તમને ધન્યવાદ કરું છું. સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ, ખૂબ ખૂબ ધન્યવાદ. વગર ખર્ચાએ, વગર ફીએ સરસ મજાની સારવાર થાય છે, એટલે ફીની ચિંતા કોઈ કરતા નહીં. ધન્યવાદ.